નમસ્તે મિત્રો, હું છું Siddharth છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. તો વર્કશોપ કર્યા, એમાંથી તમે શીખ્યા, તો જેને આપણે કહીએ કે ખરેખર પહેલો બ્રેક, આઈધર નાટક અને ફિલ્મ, સૌથી પહેલો જેને તમે આ રોલ મહત્વનો છે ને મને મળ્યો, એવું નાટક હતું કે કોઈ?
ના, નાટક જ કહી શકાય. કેવી રીતે? કેમ કે એ પછી એક વર્ષ તો આખું મેં નાટકો જોયા, પછી એ વર્ષે મેં વર્કશોપ કરી. એક કહેવાથી બહુ ખરાબ કેમેરાની બી કરી હતી, પણ એ કહેવું જ ના જોઈએ એટલી બધી ખરાબ હતી. અને પછી મેં મારી પહેલી એક એપિસોડ કર્યો હતો, એ બી અતિશય ખરાબ હતો. અને પછી મેં કીધું આ નથી બનતું. પછી હું નાટકની વર્કશોપમાં ગયો અને નાટકની વર્કશોપમાં જ્યારે મેં જોયું તો એ જ welcome જિંદગીના એક્ટર, એટલે અમારા સર અભિનય બેન્કર, એ જ વર્કશોપ કન્ડક્ટ કરી રહ્યા છે. અને બહુ જ સુંદર જગ્યાએ અમદાવાદની નટરાણી જે છે એ બહુ જ સુંદર થિયેટર છે ત્યાંનું, એમ્ફી થિયેટર, એ જગ્યાએ વર્કશોપને 3 મહિના બી ત્યાં ગયા, તે પછી ત્યાં નાટક કર્યું. જ્યારે એમાંથી હું કોલેજમાં આવ્યો, એટલે પરફોર્મિંગ આર્ટ્સમાં, તો ત્યાં સેમ માહોલ નહોતો પહેલાં શરૂઆતમાં તો. એટલે હું તો એ છોડીને બીજી કોઈક જગ્યાએ, અથવા તો હું એવું વિચારતો હતો કે મારે તો નેશનલ સ્કૂલ ઓફ Drama જવું છે. હવે મેં ફોર્મ બી ભર્યું હતું, હું જવાનો બી હતો. એનો બી કિસ્સો તમને કહું. એના થોડા પહેલાં, એટલે કે જ્યારે નાટકનો બ્રેક તમે કીધું ને, તો એ કોલેજમાં હું કરતો હતો, તો મને બહુ થોડો એટલો સારો મને માહોલ, કેમ કે હું 30એક લોકોની વર્કશોપ 3 મહિના કામ કર્યું, પછી સીધો મેં પરફોર્મિંગ આર્ટ્સના આપણે અહીંયા જે છે હવે થોડું સારું છે, 4-5 કોલેજીસ થઈ છે, પહેલાં નહોતી, એટલે એક બે જ હતી અને તો સ્ટુડન્ટ ઓછા, એમાં કમનસીબે ફિમેલ સ્ટુડન્ટ્સ તો છે જ નહીં એ લેવલનું આખું. તો અમે નટી શૂન્ય નાટકો જ કર્યા, તો 2-4 એક્ટરને એટલા જ લોકો હોઈએ. એમાં Arjav Trivedi મારો બેચમેટ હતો, એના કારણે હું એવું કરીએ એમ કરીને હું ટકી ગયો. અને પછી અમે 2 વર્ષ મેં કોલેજ કરી, પણ એમાં બી બે વસ્તુ બહુ સરસ થઈ કે કોમ્પિટિશનનો નાટક કરતા હતા, એટલે કે યુથ ફેસ્ટિવલના આઈએનટી, જે તો બહુ જ સુંદર કોમ્પિટિશન છે, એના કારણે જ હું કોલેજમાં રહી ગયો અને પછી માસ્ટર્સ કર્યું, બાકી મેં બી ના કરતો. તો એમાં અમારું પહેલું જ નાટક હતું, પહેલા જ વર્ષે મારું ચુનીલાલ મડિયાનું Khelando. અને એ નાટક બહુ મજા આવી, કેમ કે જ્યારે 30એક નાટકો કોમ્પિટિશનમાં આવ્યા હતા, પછી ટોપ 6માં ફાઇનલમાં ગયા, અમારું નાટક બી ગયું. હાલાકી એ જીત્યું નહોતું એ 1 2 3માં, પણ બેસ્ટ એક્ટરના 1, 2, 3માં બેસ્ટ એક્ટરનો ફર્સ્ટ એવોર્ડ એમાં મળ્યો હતો. અને ત્યારે સંદીપભાઈથી લઈને બહુ બધા, કેમ કે આઈએનટી જોવા છે ને પહેલેથી રહ્યું છે, ઇન્ડસ્ટ્રીના સારા સારા બધા જ લોકો આઈએનટીના નાટકો વર્ષોથી જોવા આવે, સેમિફાઇનલ જોવા આવે, એટલે લોકો ફાઇનલ્સ જોવા આવે. ત્યારે અભિષેક શાહે જોયું હતું, પછી આ સંદીપભાઈએ જોયું હતું ને ઘણા બધા લોકોએ જોયું હતું. તો એ પહેલો બ્રેક જે તમે કહો છો નાટકમાં, એ મારું નાટક બી પહેલું બીજું, એટલે પહેલું બીજું જ, પહેલું બીજું ના કહેવાય, પણ પહેલું નાટક બ્રેકની દ્રષ્ટિએ એ Khelando હતું અને બહુ જ લોકોને ગમ્યું, બહુ બધા લોકોએ વખાણ્યું આ તે. અને અભિષેકભાઈ બી એવી રીતે જ જે ત્યારે જે એ જ વર્ષથી એ કાસ્ટિંગ ડિરેક્ટર પણ થયા હતા, ત્યારે જ એમને આ છેલ્લો દિવસનું કાસ્ટિંગ બી એ નાટકમાં આર્જવને જોયો અને આર્જવને એમને બોલાય. એટલે જો કોઈ આર્ટિસ્ટ તમે જો પછી તમે એને ઓડિશન માટે બોલાવો ને, તો એ પ્લેટફોર્મ હતું એમ, પ્લેટફોર્મની દ્રષ્ટિએ. પછી એને બોલાવ્યો અને કાસ્ટ કર્યો. અને પછી બીજા બધા લોકો જ્યારે કિશન ગઢવી કરતો હતો એના આઈએનટીના નાટકો, હું કરતો હોય, હેમાંગ શાહ કરતો હોય, મારી એજના જે બી લોકો જ્યારે નાટકો કરતા હતા, નાટકોમાં જોવે અને પછી જ ફિલ્મો જ્યારે બને તો કાસ્ટિંગ કરીએ તો જ્યાં બી એમની રીચ હોય તો નાટક બી એક પ્લેટફોર્મ હતું. ત્યાંથી અમને ઓડિશન્સ માટે બોલાવે, તો ત્યારે એમને એ Khelando જોયું હતું. એટલે શુભારંભના દુનિયાદારી મારી શરૂઆતની ફિલ્મો, એમને ત્યારે મને કાસ્ટિંગ માટે ઓડિશન્સ માટે બોલાવ્યા હતા અને ત્યાંથી મને શુભારંભ ફિલ્મ મળી હતી.